સેવાભાવી નગરસેવકનું પ્રેરણાદાયી કાર્ય સામે આવ્યું છે. માતા સમાન વૃદ્ધાને ઉમરાહ કરવા માટે મોકલ્યા હતા. ઇસ્લામ ધર્મમાં ઉમરાહ અને હજનું ખૂબ જ મહત્વ હોય છે. ઘણા મુસ્લિમ પરિવારો સુખી સંપન્ન હોવા છતાં તે જઈ શકતા નથી, તેની પાછળ સામાજિક કારણો જવાબદાર હોય છે. મુસ્લિમ સમાજમાં આદિકાળથી ચાલી આવતી પરંપરાગત ઉમરાહ કરવા જતા પૂર્વે એક ધાર્મિક કાર્ય કરવાની પરંપરા છે. ત્યારે શહેરના નગરસેવક રજાક હિંગોરાના માતા હયાત હતા ત્યારે ઘરની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી ઉમરાહ કરવા ન લઈ જઈ શક્યાનું રજાકભાઈને ઘણું દુઃખ હતું. પણ રજાકભાઈએ એક વૃદ્ધ મુસ્લિમ હવાબાઈને તેની માતા હુરબાઈમાં સમજી તેને ઉમરાહ કરાવવાનું નક્કી કર્યું હતું. રજાક હિંગોરા કોઈપણ જાતના ભેદભાવ વગર હિન્દુ મુસ્લિમને ઉદાર હાથે મદદ કરી રહ્યા છે. ત્યારે હિન્દુના પવિત્ર તહેવાર ગણપતિ ઉત્સવ અને મુસ્લિમ સમાજમાં છઠ્ઠીનો પ્રસંગ અંતર્ગત 5000 જેટલા લોકોને 1 લીટર તેલનું વિનામૂલ્યે વિતરણ કરાયું હતું.
હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર 9નો માજી સુધારા સભ્ય. આ પ્રોગ્રામ મારી બા વાસે ઉમરો કરાવી એના માટે હંધાઈ કાર્યક્રમ છે. આજ રાતના મિલાદ, કાલે સાંજના 21 દેગુ નિયાજ, પછી સવારના 33 દિવસે તેલની બોટલો 3500 4000 વેચવામાં આવશે. આ હવામાને ઉમરો કરવા મોકલી રહ્યો છો મારી બા પાછળ. અમારામાં ચાલે કે માં ગુજરી ગયા હોય તો કોઈ પણ માણસોને કે ભાઈને આપણે પાછળથી ઉમરો કરાવી શકીએ. એ સમયની માલિકો મારી આર્થિક પરિસ્થિતિ નબળી હતી, હું કાંઈ કરાવી નહોતો શક્યો. આજે અલ્લાહે દીધું છે મને, તો મને એમ થયું કે મારી મા પાછળ કાંઈક કરાવવું. તો મારી મા હુરબાઈ માં સમજીને જ હું હવામાને મોકલી રહ્યો છું ઉમરો કરવા.